નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલ ટાઈમ ટેકનો કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. અંકલેશ્વર જીઆઈડીસીની ગાર્ડન સિટી રોડ પર માલધારીઓના બિન અધિકૃત દબાણ દૂર કરાયા. અગાઉ નોટિસ આપી કચેરી ખાતે સુનાવણી પણ યોજાઈ. સુનાવણી બાદ પણ દબાણ દૂર ન કરતા અંતે પોલીસ બંદોબસ્ત સાથે ત્રણસો ઓબ્લિક તોતેરનો પ્લોટ ખુલ્લો કરાયો. અંદાજે પંદરથી વધુ કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા. અંકલેશ્વરના સુરવાડી નજીકના ગાયત્રીનગરમાં બંધ મકાનમાંથી રૂપિયા ચાર પોઈન્ટ સત્યાસી લાખના માલમત્તાની ચોરી. મકાન માલિક ઘર બંધ કરી ચાવી બૂટમાં મૂકી ગયા હતા. તસ્કરો બૂટમાંથી ચાવી કાઢી ચાર પોઈન્ટ સત્યાસી લાખની ચોરી કરી ફરાર. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છાદ ગામ નજીક આવેલ પ્લાસ્ટિકના ટાંકીઓ બનાવતી ટાઈમ ટેકનો નામની કંપનીમાં સવારે ત્રણ પિસ્તાલીસ વાગ્યાના સમયગાળામાં કોઈક કારણસર આગ ભભૂકી ઉઠી હતી. પ્લાસ્ટિકની ટાંકીઓના કારણે આગ જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા કંપનીમાં કામ કરતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગનો મેજર કોલ જાહેર થતાં જંબુસર અને ભરૂચ સહિતની આસપાસની કંપનીઓના અંદાજિત બાર જેટલા ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઓલવવાની જહેમતમાં લાગ્યા હતા. જોકે પ્લાસ્ટિકમાં આગના કારણે ફાયરમેનો પણ આગ પર કાબુ મેળવવામાં મુશ્કેલી અનુભવી રહ્યા હતા. ઘટના બનતાની સાથે જ પોલીસ તંત્ર, મામલતદાર, રેવન્યુ સ્ટાફ સહિત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે વહેલી સવારે લાગેલી આગ પર ફાયર બ્રિગેડના જવાનોએ સાડા આઠ કલાકની ભારે જહેમત બાદ કાબુ મેળવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની અંદર ઉચ્છદ ગામ છે, બરોડા રોડ પર, ત્યાં એક કંપનીમાં આગ લાગી છે. લગભગ સાડા ત્રણથી પોણા ચારના ગાળામાં આગ લાગી હતી અને બેરલ બનાવવાની કંપની છે, પ્લાસ્ટિક નું મટીરિયલ છે. ભયંકર આગ લાગેલી હતી. તાત્કાલિક પગલાં લેતા અહીંયા આગળ ઘણી બધી નજીકની કંપનીના ફાયર ફાઇટરોને આપણે મદદમાં લીધેલા છે અને સવારે જે આગ લાગી હતી અને અત્યારે ઘણો બધો કાબૂમાં છે, આ કાબૂમાં છે. હાલ પણ આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે. પોલીસની ટીમ હાજર છે, રેવન્યુની ટીમ અહીંયા આગળ હાજર છે અને મેડિકલની ટીમને પણ બોલાવી લીધી છે તાલુકાની, કે જેથી કરીને કોઈને નુકસાન ન થાય અને નુકસાન થાય તો તરત આપણે એને સારવાર આપી શકીએ. હાલ કાબૂમાં છે.
અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારમાં ગાર્ડન સિટી રોડ પર ચાણક્ય સ્કૂલ સામે જીઆઈડીસી વિસ્તારમાં ત્રણસો બાય તોતેરનો કોમર્શિયલ પ્લોટ આવેલો હતો, જે પ્લોટમાં માલધારી સમાજ દ્વારા રહેણાંક તેમજ તબેલા ઊભા કરી દીધા હતા. આ ખુલ્લા પ્લોટમાં માલધારીઓએ ગેરકાયદેસર રીતે પડાવ નાખ્યો હતો, જે દબાણો દૂર કરવા માટે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ સૌપ્રથમ પ્લોટમાં વસવાટ કરતા તમામ માલધારીઓને નોટિસ પાઠવી હતી. કચેરી ખાતે નોટિસ અંગેની સુનાવણી યોજાઈ હતી, જે સુનાવણી બાદ પણ દબાણ દૂર કરવામાં આવ્યા ન હતા. અંતે નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલના માર્ગદર્શન હેઠળ આ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવતી વખતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર જીઆઈડીસી પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી દબાણ દૂર કરવામાં આવ્યા હતા. તેમજ આગામી સમયમાં પણ જીઆઈડીસીના અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાશે. અંકલેશ્વર સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રીનગરમાં રહેતા પારુલબેન શૈલેષ સોલંકીના પરિવારને મકાન બંધ કરી બહાર મૂકેલ બૂટમાં ચાવી મૂકવું ભારે પડ્યું હતું. ગત તારીખ આઠમી ફેબ્રુઆરીના રોજ પારુલબેન તેઓના ભાભી સાથે અંદાડા ગામે સંબંધીને ત્યાં ગયા હતા, ત્યારે તેઓના બે પુત્રો પૈકી એક પુત્રએ મકાનનું તાળું મારી ચાવી બહાર મૂકી બૂટમાં સંતાડી હતી અને કોલેજ ગયો હતો. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનમાં બૂટમાં સંતાડેલ ચાવી વડે મકાનના મુખ્ય દરવાજાનું તાળું ખોલી પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા ત્રણ હજાર અને રૂપિયા ચાર લાખ ચોર્યાસી હજાર ઉપરાંત સાઠ પોઈન્ટ નેવું ગ્રામના સોનાના દાગીના કુલ રૂપિયા ચાર લાખ સત્યાસી હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે પારુલબેન સોલંકીએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી ચોરીનો ભેદ ઉકેલવા એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ લઈ તપાસ શરૂ કરી હતી.
તારીખ આઠના રોજ દસથી બેમાં મારા ઘરે તાળું હતું અને મારા ઘરમાંથી સોનું સોનું ગયું છે.
કેટલું હશે અંદાજે?
અંદાજે છ તોલા ઉપર. હમ.
તમે પોલીસને જાણ કરી?
હા.
તારીખ ચૌદ ફેબ્રુઆરીને ઠેર ઠેર વેલેન્ટાઇન ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભરૂચની યોગ વેદાંત સમિતિ દ્વારા સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક ઓગણચાલીસમાં આ દિવસને માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તેમના માતા પિતાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. જે બાળકોના માતા પિતા હયાત ન હોય તેવા બાળકોએ શિક્ષકોનું પૂજન કર્યું હતું. આ પ્રસંગે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. પાશ્ચાત્ય સંસ્કૃતિના બદલે સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં શાળાના આચાર્ય માયાબેન જાદવ તેમજ યોગ વેદાંત સમિતિના સભ્યો અને શાળાના પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી યોગ વેદાંત સમિતિ દ્વારા અત્રેની શાળામાં કરવામાં આવી, જેમાં શાળાના તમામ બાળકો અને તેમના માતા પિતાને હાજર રાખવામાં આવ્યા અને વેદ આપણા ભારતીય સંસ્કૃતિ મુજબ એમનું પૂજન કરવામાં આવ્યું. યોગ વેદાંત સમિતિનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે વેલેન્ટાઇન ડે, જે પાશ્ચાત્ય સંસ્કૃતિનો આપણા દેશમાં જે પ્રચાર થઈ રહ્યો છે, તેના બદલે બાળકો ખરેખર આપણા દેશની ભારતીય સંસ્કૃતિ મુજબ જે દિવસોની ઉજવણી થવી જોઈએ તેના તરફ વળે તે માટે તેમણે આ પ્રયત્ન કર્યો છે અને તેમાં તે માટે શાળાના તમામ બાળકો અને વાલી હાજર રહ્યા અને માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરી.
મારું નામ કેતન પરમાર છે. અમે યોગ વેદાંત સમિતિ તરફથી આવીએ છીએ. ચૌદ ફેબ્રુઆરી લોકો વેલેન્ટાઇન ડે તરફ પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળી ગયા છે. આપણા બાળકો જે અઠવાડિયાના વીક ડે મનાવે છે, હગ ડે છે, ચોકલેટ ડે છે, એ બધા ડે મનાવે છે, જે આપણી સંસ્કૃતિ નથી. જ્યારે આપણા બાળકોને માતા પિતાનો આદર કરી, એમનું સન્માન પ્રાપ્ત કરી, એમનો આશીર્વાદ મેળવે તે ઉદ્દેશ્યથી ચૌદ ફેબ્રુઆરીએ અમે માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે ઉજવીએ છીએ અને અમે દરેક શાળામાં જઈને બાળકોને આ ઉદ્દેશ્ય આપીએ છીએ કે આપણા માતા પિતા જ આપણા સાચા ભગવાન છે, તો એ માતા પિતાનો આદર કરી, પૂજન કરીને એમના આશીર્વાદ મેળવે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष दो हज़ार पच्चीस का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
ગુડ નૂન. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે. કેન્સર એ કોઈ કેન્સર નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में। और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ, एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबिन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे।
यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
Girls accessories starting from just ten rupees. Men shirts starting from just two hundred rupees. Kurti starting from just two hundred rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે. અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર ટ્વેન્ટી રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર સો રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે. તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર અઢારમાં સફાઈ મિત્રોની હંગામી ધોરણે ભરતી કરવામાં આવી હતી, જેમાં સળંગ પાંચ વર્ષ પૂરા થતાં સરકારી ધારાધોરણ મુજબ ચોત્રીસ જેટલા સફાઈ કર્મચારીઓને કાયમી નિમણૂક કરવામાં આવ્યા છે. જે અંગે આજરોજ નગરપાલિકાના સભાખંડ ખાતે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસની ઉપસ્થિતિમાં સફાઈ મિત્રોને કાયમી નિમણૂક પત્રો એનાયત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચોત્રીસ જેટલા સફાઈ મિત્રોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કાયમી કરવાના હુકમ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં દર મહિને શ્રેષ્ઠ સફાઈની કામગીરી કરતા ત્રણ સફાઈ મિત્રોને નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે દસ દસ હજારના ચેક એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સેનેટરી વિભાગના ચેરમેન સુરેશ પટેલ, નગરપાલિકાના સભ્યો અને શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા તેમજ તત્કાલીન શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ અને વાલ્મીકી સમાજના પ્રમુખ ધર્મેન્દ્ર મહિડા સહિત સફાઈ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
જે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોત્રીસ કર્મચારી સફાઈ મિત્રોને બે હજાર અઢારમાં પ્રોબેશન ઉપર ભરતી કરવામાં આવેલ હતી, જેમને આજે કાયમીના હુકમ આપવામાં આવેલા છે. હવે પછી આ જે ચોત્રીસ કર્મચારી સફાઈ મિત્રોને પીએફના તેમજ રજાના જે કાયમી કર્મચારીઓનો લાભ મળે એ લાભ પણ મળવાપાત્ર થશે.
મારું નામ જયેશ જે ગુજ્જર છે. હું સફાઈ કર્મચારી છું અને પાંચ વર્ષથી હું ફિક્સ પીરિયડ પર હતો અને આજે અમને પાંચ વર્ષ પૂર્ણ થયા છે અને આજે અમને ચોત્રીસ જણને અંકલેશ્વર નગરપાલિકાએ ઓર્ડર આપેલ છે. એ બદલ નગરપાલિકાનો ખૂબ ખૂબ અમે ચોત્રીસ જણ આભાર માનીએ છીએ અને સરકારશ્રીનો પણ આભાર માનીએ છીએ.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકામાં સોત્રીસ કર્મચારીઓને ફિક્સ પગાર ઉપર લીધેલા હતા. આજે એમને કાયમી કરવાનું નિયુક્તિ પત્ર આપવામાં આવ્યું છે.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાલિયા ચોકડી નજીક જીઆઈડીસી એસટી ડેપો પાસે આવેલ રોયલ ઇન હોટલના રૂમ નંબર ત્રણસો છમાં હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક બહારથી જુગારીયાઓને બોલાવીને જુગાર રમાડી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે હોટલના રૂમમાં દરોડા પાડી જુગાર રમતા હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક, અઝીમ અયુબ બક્સ, નઈમ ઇસ્માઇલ વોરા પટેલ, મોહમ્મદ ઝેદ મોહમ્મદ પટેલ, મોહસિન કમરુદ્દીન દિવાન, આસિફ ઉસ્માન મલેક, ઝાકીર અબ્બાસ પટેલ અને સિદ્દીક રાજા મલેકને ઝડપી પાડ્યા હતા. એલસીબી પોલીસે રૂમમાંથી રોકડા રૂપિયા ત્રીસ હજાર, છ નંગ મોબાઈલ ત્રીસ હજાર પાંચસો તેમજ વીસ હજારની એક બાઇક મળી કુલ એંસી હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી હોટલના મેનેજર જયંતિભાઈ, સલીમ મોહમ્મદ ઇબ્રાહીમ મલેક, ઇમ્તિયાઝ કાસમ મલેક અને આસિફ રસુલ મલેકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના માંડવા ગામ ખાતે આસ્થાનું કેન્દ્ર એવા પૌરાણિક ઋણમુક્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ગ્રામજનો દ્વારા આ મંદિરના ચોત્રીસમા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસીય પાટોત્સવ દરમિયાન મંદિરમાં રહેલ ભગવાન શિવની પ્રતિમા ખંડિત થતાં તેના સ્થાને નવી પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ યોજવામાં આવી હતી, જેને અનુલક્ષીને ગતરોજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આજરોજ સવારથી વિવિધ પૂજા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે મહાપ્રસાદી અને રાત્રિના ભજન સંધ્યા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને શિવભક્તો જોડાયા હતા. ગામની આસ્થાનું કેન્દ્ર એવા શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ ઉત્સાહભેર આયોજન કરવામાં આવે છે, જેમાં ભારે શ્રદ્ધાપૂર્વક ગ્રામજનો જોડાય છે.
બોલો ઋણમુક્તેશ્વર મહાદેવ. આજે અમારા માંડવા બુજર્ગ ગામની અંદર ઋણમુક્તેશ્વર મહાદેવનો ચોત્રીસમો પાટોત્સવ જે ઉજવાઈ રહ્યો છે, તેની સાથે એક મહાદેવની પ્રતિમા જે ખંડિત થયેલી હતી એનું ઉત્થાપન કરી અને આજે અમે એની પ્રતિષ્ઠા પણ કરી રહ્યા છે. તો અહીંયા ગામના સર્વ ભક્તજનો સાથે આનંદ અને ઉલ્લાસથી અમે જે આ પાટોત્સવ ઉજવીએ છીએ એની અંદર અમારા ગામના દરેક ભાવિક ભક્તોનો ઘણો સહકાર છે અને આપણા સનાતન ધર્મની અંદર આવી જ રીતના એક થઈ અને જે આ આપણા ઉત્સવ છે એ ઉજવવા જોઈએ. અને મહાદેવ એ દેવાધિદેવ મહાદેવ છે અને એમનો પણ આ રીતના દરેક વખતે જે ઉત્સવ ઉજવાય છે એવા ઉત્સવ વર્ષો વર્ષ પરંપરાગત ઉજવાય એવી ભગવાન શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ કે આપણા સનાતન ધર્મ એકત્રિત થઈ અને આવા આપણા ધાર્મિક ઉત્સવો કરવા જોઈએ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલ ટાઈમ ટેકનો કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. અંકલેશ્વર જીઆઈડીસીની ગાર્ડન સિટી રોડ પર માલધારીઓના બિન અધિકૃત દબાણ દૂર કરાયા. અગાઉ નોટિસ આપી કચેરી ખાતે સુનાવણી પણ યોજાઈ. સુનાવણી બાદ પણ દબાણ દૂર ન કરતા અંતે પોલીસ બંદોબસ્ત સાથે ત્રણસો ઓબ્લિક તોતેરનો પ્લોટ ખુલ્લો કરાયો. અંદાજે પંદરથી વધુ કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા. અંકલેશ્વરના સુરવાડી નજીકના ગાયત્રીનગરમાં બંધ મકાનમાંથી રૂપિયા ચાર પોઈન્ટ સત્યાસી લાખના માલમત્તાની ચોરી. મકાન માલિક ઘર બંધ કરી ચાવી બૂટમાં મૂકી ગયા હતા. તસ્કરો બૂટમાંથી ચાવી કાઢી ચાર પોઈન્ટ સત્યાસી લાખની ચોરી કરી ફરાર. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.